નખત્રાણા ખાતે નવરાત્રીની શરૂઆત ગાયત્રી નવરાત્રી મિત્ર મંડળ દ્વારા તારીખ ત્રણ દસ ચોવીસથી ગાયત્રી શક્તિપીઠ, ગરબી ચોક, મિયાનગર, નખત્રાણા ખાતે પ્રથમ નોરતે મોરઝર અખાડાના પરમ પૂજ્ય સંત દિલીપ દાદા તેમજ અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા કાનજી દાદાની કાપડી હસ્તે દીપ પ્રાગટ્ય કરાવી મહાઆરતી કરી આ નવરાત્રીની શરૂઆત કરાવી હતી. તેમજ આ પ્રસંગે મોટી સંખ્યામાં બાલિકાઓ તેમજ ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. Story report by Pankaj Kabira, Nakhatrana.
Gayatri Navratri મિત્ર મંડળ આયોજિત શ્રી ગાયત્રી માના મંદિર પાસે સતત દસ વર્ષથી આ નવરાત્રિ મહોત્સવનું આયોજન કરીએ છીએ. એમાં ઉમિયાનગર, મહાદેવનગર, ઓમકારનગર અને રામાણીનગર આ ચાર વિસ્તારના લોકો થઈ અને અહીં આયોજન કરીએ છીએ. આ સમિતિના સૌ સદસ્યોના એકદમ ભાવથી આપણે આ નવરાત્રિ ઉજવીએ છીએ. એમાં ક્યાંય કોઈ જ્ઞાતિનો કોઈ ભેદભાવ નથી. અઢારે વર્ણના લોકો આ નવરાત્રિમાં આયોજન કરે છે અને ખૂબ જ સેવાનું કામ છે અને લોકો એમાં ખૂબ જ સહયોગ આપે છે અને અત્યારે શહેરમાં સારામાં સારી નવરાત્રિ છે. અને ત્યારબાદ અમારે આ માતાજીની જ કૃપા કહેવાય, આ પ્રાંગણમાં નવરાત્રિ સારી થાય. અહીં બિલકુલ બાજુમાં જ અહીં સોમૈયા સર્વોદય ટ્રસ્ટના પિયુષભાઈ સોમૈયા દર શરદ પૂનમના હજારો લોકોને દમ અને શ્વાસના જે દર્દીઓ હોય એની દવા આપી, એ પણ શરદ પૂનમ મોટો કાર્યક્રમ કરે. એટલે અમે એમ લાગે કે માતાજીની કૃપા અમારા સમગ્ર વિસ્તાર ઉપર છે અને વરસતી રહે એવી પ્રાર્થના. અઠ્યાવીસ બાલિકાઓએ ભાગ લીધો છે. એ લોકો દરરોજ ગરબા રમે અને છેલ્લા દિવસે દશેરાના આપણે અહીં મહાપ્રસાદ રાખી ત્યારબાદ એમને મંડળ તરફથી અને અન્ય દાતાઓ તરફથી ઇનામ આપી અને ઇનામ વિતરણનો કાર્યક્રમ કરીએ છીએ.
આપણી નવરાત્રિની શરૂ થઈ છે. માતાના મઢ કાલથી અમાસથી હોય, સવારના નવરા શ્રાદ્ધ હોય અને બપોર પછી નવરાત્રિ હોય. તેમજ નખત્રાણા અહીંયા ગાયત્રી પરિવારનું મંદિર છે અને આજુબાજુના તમામ સોસાયટીઓના ભાઈઓ તમામ મળી અને મોટામાં મોટી અહીંયા ગરબી થાય છે. તો એનામાં આ ગરબીના જે સમિતિના જે મેમ્બર છે એ ગોયલ સાહેબ હોય, પરેશભાઈ હોય, ચંદનસિંહભાઈ હોય કે ભાઈ આપણા ચેતનભાઈ હોય, મનીષભાઈ હોય, નીતિનભાઈ હોય કે તમામ લોકો માતાઓ બહેનો મળી અને કાયમના માટે અહીંયા ધ્યાન રાખતા હોય. એક એક બબે વાગ્યા સુધી બહેનો દીકરીઓ અહીંયા રાસે રમતા હોય અને આપણી મૂળ પરંપરાગત એ જે જળવાઈ રહે સંસ્કૃતિ એના માટે પ્રયત્ન કરે છે અને સારામાં સારું આયોજન જે કરતા હોય તો એના માટે આ સમિતિનું આયોજન આપું છું. અને નખત્રાણા એટલે ખૂબ જ મોટો વિસ્તાર કહેવાય, તો એનામાં આ બધો ખર્ચો કરવો અને આ કાયમ માટે ટકાઈ રાખવો, દસમું વર્ષ આ ચાલુ છે, તો એના માટે હું તમામ આ ગાયત્રી પરિવાર અને તમામ સમિતિને હું ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું.
ખુશખબર, ખુશખબર, ખુશખબર! કચ્છ, ગુજરાત અને મહારાષ્ટ્રની જનતા માટે દેશદેવી મા આશાપુરાના પદયાત્રીઓના કેમ્પ માટે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ તાજા શાકભાજી લાવી રહ્યું છે. તાજા શાકભાજી અને fruit Nilkanth fruit and vegetable. પદયાત્રીઓ camp માટે ભુજના શાકભાજી માર્કેટિંગના ભાવ પ્રમાણે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ મળશે. તો આવો, અમારી નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં મુલાકાત કરો. સ્થળ: નખત્રાણા વિરાણી રોડ, દર્શન કિરાણાની સામે, નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં. કાનજીભાઈ ચૌહાણ. સંપર્ક નંબર અઠ્ઠાણું સાત એકાણું બાવીસ ત્રણસો બાવન.